નમસ્કાર. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભુ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. લગ્ન જીવનમાં ખટરાગ, ખટપટ, કારણ અને નિવારણ એ વિષય ઉપર આપણે વાતો નવી ચાલુ કરવાની છે. લગ્ન જીવન ખૂબ સુંદર આ વિષય મેં પસંદ કર્યો છે. મોટા ભાગે ઘણા લોકોને આ વસ્તુ લાગુ પડશે, ઘણા લોકોને લાગુ પડશે. મારો જ્યોતિષનો વ્યવસાય છે, વ્યવસાય તરીકે મેં અપનાવેલું છે. ઘણા બધા વર્ષોનો અનુભવ છે, ખૂબ પુસ્તકો લખ્યા છે, ખૂબ ટીવી પર પ્રોગ્રામ કર્યા છે, ખૂબ એવોર્ડ મળ્યા છે અને એનો નિષ્કર્ષ હું આ રજૂઆત કરું છું. મને લોકો જન્માક્ષર બતાવવા આવતા હોય છે અને આ પ્રશ્ન મને ખૂબ મહત્ત્વનો લાગ્યો છે, એટલે જ મેં શરૂઆત કરવાની, આ વાત કરવાની ચાલુ કરી છે. અને મારો આ વાત કરવાનો આશય એ છે કે લગ્ન જીવનમાં કંઈક ખટરાગ હોય, ખટપટ ચાલતી હોય તો એને કેવી રીતે શાંત થઈ જાય, નિવારણ એનું થાય અને ઘરમાં સુખ અને શાંતિનો માહોલ ઊભો થાય. લગ્ન જીવનમાં વ્યક્તિ પ્રવેશ તો કરે છે, પ્રવેશ કરે છે, પરંતુ કેટલીક વખત થોડાક સમય સુધી અનુકૂળતા પ્રાપ્ત થાય છે અને પછી નાની નાની વાતોમાં મતભેદો ઊભા થવા લાગે છે અને છેલ્લે એવું પણ બનતું હોય છે કે બે જણા છૂટા પડતા હોય છે. અને આજે તો લગ્ન જીવનમાં પ્રવેશ કર્યા પછી છૂટા પડવાનું બહુ અઘરું છે, બહુ અઘરું છે. મેં જોયું છે મારા વર્ષોના અનુભવે, મારી પાસે લોકો આવતા હોય છે બતાવવા માટે અને લગ્ન જીવનમાં પ્રવેશ કર્યા પછી થોડાક સમય સારું ચાલે અને પછી જ્યારે અનુકૂળ નથી આવતું અને છૂટા પડવાનો સમય ઊભો થાય છે, સવાલ ઊભો થાય છે, ત્યારે એમાં પણ બહુ મોટા પ્રશ્ન ઉપસ્થિત થતા હોય છે. છૂટા પણ સહેલાઈથી પડી શકાતું નથી. બંધાઈ તો જવાય છે, લગ્ન જીવનમાં બંધનમાં બંધાઈ જવાય છે, પરંતુ છૂટા પડવાનું પણ બહુ અઘરું લાગે છે હવે આજના સમયમાં. અને મારો આશય એ જ છે કે આ બધા પ્રશ્નોનો મારાથી તો કંઈ આ બધું બનવાનું નથી કે લોકોના ઘરમાં લગ્ન જીવનમાં બહુ સારું થઈ જાય અને કંઈ ખટપટ ચાલતી હોય, ખટરાગ હોય ને દૂર થઈ જાય, એવો કંઈ મારો બહુ એ માનતો નથી. પરંતુ કદાચ કેટલાક લોકોને આ વાત સ્પર્શી જાય અને એના જીવનમાં કંઈક સુખ શાંતિ આવે, શાંતિનો અનુભવ થાય, તો મને એમ લાગશે કે મેં આ વિષય પસંદ કર્યો છે તે ખૂબ અનુકૂળતા, મને પણ અંદરથી શાંતિ મળશે અને મને એક લાગશે કે મારે જે કહેવાનું હતું તે મેં કહી દીધું. પછી તો ઉપરવાળાની વાત છે, એ લોકોના જેવા ગ્રહો છે એવી વાત છે. આપણે કાલે મળીશું, જોડાયેલા રહેજો. Hashmukhlal Zaveriના સૌને નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, ઓમ નમઃ શિવાય. તમે તો જોજો, બીજાને જોવાની ભલામણ કરજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.